All India time. નમસ્કાર દર્શક મિત્રો, jetpur પાવી ગામ ખાતે ત્રિરંગા યાત્રા કાઢવામાં આવી. ભારતીય સેના અને ભારત સરકાર દ્વારા પાર પાડવામાં આવેલ ઓપરેશન સિંદૂરની વિજય ઉત્સવના ભાગરૂપે રેલી jetpur પાવી ગામની શ્રીમતી BR Shah સાર્વજનિક હાઈસ્કૂલથી APMC market સુધી ત્રિરંગા યાત્રા નીકાળવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ધારાસભ્ય શ્રી રાજુભાઈ મોહનસિંહભાઈ રાઠવા, jetpur પાવી ગામના ડેપ્યુટી સરપંચ શ્રી નટુભાઈ શાહ તથા આગેવાનો હાજર રહી આ તિરંગા યાત્રાને સફળ બનાવી હતી. રિપોર્ટ મુજફ્ફર હુસેન, jetpur પાવી.
નગરજનો અને આસપાસના ગામોના આગેવાનો દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી અને એનું એકમાત્ર કારણ કે ભારતના કાશ્મીર રાજ્યના પહેલગામની અંદર 27 જેટલા નિર્દોષ નાગરિકોને પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ શહીદ કરેલા અને એના કારણે દેશભરની અંદર પાકિસ્તાન સામે પગલાં લેવા માટે જબરજસ્ત લોકજુવાળ બન્યો અને એને ધ્યાનમાં રાખી અને ભારતીય સેનાઓ, ભારતીય સેનાઓના જવાનો અને ભારતની સરકાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી પાકિસ્તાન સામે પગલાં લેવાનું નક્કી કર્યું અને એર સ્ટ્રાઇક કરી આતંકી અડ્ડાઓનો ખાત્મો બોલાયો. એનાથી છંછેડાઈને પાકિસ્તાને એનો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો અને એમાં જે ભારતીય સેનાઓએ છે એ ભારતીય સેનાઓએ એના જડબાતોડ જવાબ આપી અને માત્ર 3 જ દિવસની અંદર પાકિસ્તાન યુદ્ધ વિરામની સ્થિતિ આવી ગયું. એટલે આ જે દેશના નાગરિકો, દેશની જનતા ભારતીય સેનાઓને સલામ કરે છે અને એમને એમની જે આ એને બિરદાવવા માટે આજે તિરંગા યાત્રાના માધ્યમથી દેશભરમાં આ યાત્રાઓ નીકળી રહી છે. પાવીજેતપુર ખાતે પણ આજે આ યાત્રા કાઢવામાં આવી છે.
બોલો ભારત.